વાત કરીશું ખાનપુરમાં ધારાસભ્ય સરદાર ચૌધરીના અધ્યક્ષસ્થાને સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો. સીપોર જિલ્લાના સીટના સદસ્ય યશવંતસિંહ રાઠોડ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. જિલ્લા મહામંત્રી મહેશભાઈ પટેલ, પ્રભારી પહાડિયાભાઈ, તાલુકા પ્રમુખ કિરણભાઈ ચૌધરી સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય સરદાર ચૌધરી, મહેશભાઈ પટેલ અને કિરણભાઈ ચૌધરીના હસ્તે વડનગર તાલુકાના સરપંચોનું સાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યું હતું. યશવંતસિંહ રાઠોડે સ્વાગત પ્રવચન બાદ માર્ગ અકસ્માતમાં મૃતકોનો શ્રદ્ધાંજલિ આપી વાહન ચાલકોને માતા પિતાને જાગૃત રહેવાનો સંકલ્પ લેવડાવવામાં આવ્યો હતો. મહામંત્રી મહેશભાઈ પટેલે સ્વદેશી વસ્તુઓ વાપરવા સંકલ્પ કરાવી આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ભાજપનો ભગવો લહેરાવવાનું આહવાન કરવામાં આવ્યું હતું.
જી સાહેબ, શું કહેશો આજના કાર્યક્રમ વિશે?
આજે નૂતન વર્ષ પ્રસંગે મહેસાણા જિલ્લાના સિપોર જિલ્લા સીટનું સ્નેહ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે સાથે આત્મનિર્ભર ભારત અભિયાન અંતર્ગત આ સંમેલનમાં સિપોર જિલ્લા સીટના તમામ ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓ, હોદ્દેદારો, કાર્યકર્તાઓની મોટી મિટિંગ મળી સૌને શુભેચ્છાઓ પાઠવી અને આગામી વર્ષ સૌનું સારી રીતે પ્રસિદ્ધ થાય તેવી શુભેચ્છાઓ પાઠવી.
જી સાહેબ, શું કહેશો આજના કાર્યક્રમ વિશે?
આજે નૂતન વર્ષ પ્રસંગે મહેસાણા જિલ્લાના સિપોર જિલ્લા સીટનું સ્નેહ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે સાથે આત્મનિર્ભર ભારત અભિયાન અંતર્ગત આ સંમેલનમાં સિપોર જિલ્લા સીટ.